નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાનનો જે પ્રથમ તબક્કો પૂર્ણ થઈ ચૂક્યો છે અને પ્રથમ તબક્કાના અંતે રહેલી ખાલી જગ્યા તેમજ આજરોજ જે બીજો રાઉન્ડ બહાર પડી ચૂક્યો છે તેના વિશે વિગતે વાત કરીએ. મિત્રો, સામાજિક વિજ્ઞાનના પ્રથમ તબક્કાને અંતે જે ખાલી જગ્યા રહી છે તે કુલ ખાલી જગ્યા છે એક હજાર એકસો ને બાણું, જેમાં ઓપન કેટેગરીની બસો અડતાલીસ, એસસી કેટેગરીની બેતાલીસ, એસટી કેટેગરીની પાંચસો ને તેર જગ્યા, એસસી બીસી કેટેગરીની બસો ને સાસઠ જગ્યા અને ઈડબ્લ્યુએસની એકસો ને ત્રેવીસ જગ્યા. આમ કુલ ટોટલ એક હજાર એકસો ને બાણું જગ્યા હજી પ્રથમ તબક્કાને અંતે ખાલી રહેલી હતી, જેનો બીજો તબક્કો આજરોજ બહાર પડી ચૂક્યો છે. સામાજિક વિજ્ઞાનનો જે બીજો તબક્કો છે તેની સૂચના આ મુજબ છે કે સામાજિક વિજ્ઞાન વિષયમાં મેરિટમાં આવતા ઉમેદવારો પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ સાંજના અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે. અને આ વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન વિષયમાં અનામત અને બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે અને આ ઉમેદવારોને તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી ચાર દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે અને કયા સમયે હાજર રહેવું, કયા સ્થળે હાજર રહેવું તે તમામ વિગત વિગતે ઉમેદવારના કોલ લેટરમાં પણ દર્શાવેલી હશે. જિલ્લા પસંદગીમાં જતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, કયા ડોક્યુમેન્ટ જોશે, જેના વિગતે વિડીયો અમારી યુટ્યુબ ચેનલ ઉપર પણ અવેલેબલ છે. આ ઉપરાંત વિદ્યાસહાયક ભરતી બાબતે તમને મૂંઝવતા પ્રશ્નોનું સીધું અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાય અને સોલ્યુશન પણ મેળવી શકો છો. મિત્રો, આ સામાજિક વિજ્ઞાનનો જે બીજો તબક્કો છે તેમાં બિન અનામત કેટેગરી એટલે કે ઓપનના મેરિટ ક્રમાંક એકોતેર પોઈન્ટ સાઠ સત્યાવીસ સુધી જે ઉમેદવાર મિત્રોનો ક્રમ આવે છે તેવા જનરલ મેરિટ નંબર બે હજાર પાંચસો સુધીના તમામ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. જો તમારો મેરિટ ક્રમાંક બે હજાર પાંચસોની અંદર હોય તો તમે કોલ લેટર મેળવી અને કોલ લેટરમાં દર્શાવેલ સૂચના મુજબ ગાંધીનગર જિલ્લા પસંદગી માટે જઈ શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.